જીએસટી ના મૂંઝવણ અને વિવિધ માહિતીઓ પૂરી પાડવામાં આવી છે અનફોલ્ડ સંસ્થા દ્વારા જીએસટીના ના પ્રશ્નો વિશે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં કાયદાને જાણીતી જાણીતા અને અનુભવી એડવોકેટ સૌરભ દીક્ષિત દ્વારા જીએસટી કાયદા વિશે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું છે જીએસટી ડિપાર્ટમેન્ટ દ્વારા જ રોજ ઘણા નવા વિવાદ ઊભા કરવામાં આવે છે જીએસટી વિવાદથી કેવી રીતે બચી શકાવાય વિવાદ ઊભો થાય તો કેવી રીતે કાનૂની લડત આપી શકાય અને તેના વિશે એક સેમિનાર વિસ્તારપૂર્વક માર્ગદર્શન આપવામાં આવ્યું છે આ વિષયની વાત કરતા જ એડવોકેટ સૌરભ દીક્ષિતે જણાવ્યું હતું કે જીએસટીના લિટિગેશન્સ કેવી રીતે રોકી શકાય તે વિશેની માહિતી આપવામાં આવી ઊંડાણપૂર્વક સમજ પણ આપવામાં આવી ઉદ્યોગ ગૃહના પ્રતિનિધિ સીએસ સહિતના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા જીએસટીને લાગુ થાય તે માટે સાત વર્ષ થયા હોય અને હવે જ્યારે સાચી સ્થિતિ તેની જાણી શકાય તેમ છે ત્યારે ખાસ કરીને સામાન્ય જનતાને એમએસએમ અને જીએસટીની સિસ્ટમ અઘરી ન બની રહે તેવા કાયદા પર આગ્રહ મૂકવામાં આવે ઘણા એવા નાના વ્યવસ વ્યવસાયકારો છે જે અથવા તો ગામડામાં વ્યવસાયોની દુવિધા ન પડે તે માટે તકેદારીનું પણ ભાન તકેદારીની પણ વાત કરવામાં આવી જીએસટીમાં તેને આવરી લેવી જોઈએ તેવી પણ મહત્ત્વની બાબત સામે આવી છે જીએસટીમાં બધું ઓનલાઈન થઈ ગયું હોય જેનાથી નાના વેપારકારોની મુશ્કેલીઓ વધી છે સરકારની આવક વધી છે આ બાબતે પણ એટલી જ મહત્ત્વની છે બીજી તરફ ઈવે બિલમાં જો નાની ક્ષતિ રહી ગઈ તો બસો ટકા સુધી પેનલ્ટી ફટકારવામાં આવશે અને વેપારીઓ ખૂબ તકલીફમાં મુકાઈ રહ્યા છે તેવી બાબત એક સામે આવી છે અનેક રીતે નાના વેપારીઓ છે તેઓને જે તકલીફ પડવામાં આવી છે તેની પણ અહીંયા વિસ્તૃતપણે ચર્ચા કરવામાં આવી છે આજે અનફોર્ડ જે એક ખૂબ સુંદર ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ છે એમણે એક ખૂબ સરસ પ્રોગ્રામનું આયોજન કર્યું છે જેમાં એઝ અ સ્પીકર હું સૌરભ દીક્ષિત એડવોકેટ આજે જીએસટી લિટિગેશન અને એને કઈ રીતે આપણે રોકી શકાય અને જો લિટિગેશન થાય તો એમાંથી કઈ રીતે બહાર આવી શકાય એના વિશે મારા વ્યૂઝ અમુક જજમેન્ટ્સ અમુક લીગલ રસ્તાઓ અને કઈ કઈ ભૂલો રોકવી જોઈએ એના વિશે આજે માર્ગદર્શન આપવા માટે અહીંયા આવ્યો છું ઘણા બધા ટ્રેડ પાર્ટિસિપન્ટ્સ છે અહીંયા ટ્રેડ ઇન્ડસ્ટ્રીમાંથી છે ઘણા બધા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ટેક્સ પ્રેક્ટિશનર્સ જીએસટી વિશે ઘણી બધી માન્યતાઓ અને ગેરમાન્યતાઓ છે વન્ડરફુલ લો પણ એમાં ખાડા પણ એટલા જ છે જેનાથી બચીને ચાલવું પડતું હોય છે એટલે બાય નાવ હવે જીએસટી કાયદોને ખાસા વર્ષ થઈ ગયા છે ઓલમોસ્ટ સાત વર્ષ પૂરા થયા ત્યારે જઈને હવેની સાચી ઇફેક્ટ્સ બહાર આવી રહી છે રેવન્યુ કલેક્શન તો ઘણું વધ્યું છે પણ એની જોડે જોડે લિટીગેશન ખૂબ વધી ગયું છે અને કોઈ પણ ઇન્ડસ્ટ્રી ઓન એન એવરેજ અઢાર ટકા જીએસટી રેટ હોય તો અઢાર ટકા ટેક્સ અઢાર ટકા પેનલ્ટી અને એના ઉપરનું બીજું અઢાર ટકા વ્યાજ સો ટકા પેનલ્ટી એમ સોરી આટલું બધું બેર કરી શકતા નથી કારણ કે કોઈના ચાલીસ પચાસ ટકા માર્જિન હોતા નથી બિઝનેસમાં એટલે આજના આ કાર્યક્રમનું આયોજન એટલા માટે જ કરવામાં આવેલું કે દરેકને પોતાની જવાબદારીઓ રાઇટ્સ અને લિટિગેશન કઈ રીતે લીગલી દાયરામાં રહીને અવોઇડ કરી શકાય એના વિશે માહિતી અને માર્ગદર્શન માટેનું આ કાર્યક્રમ હતું ખૂબ સુંદર આયોજન હતું અને એઝ અ સ્પીકર મને અહીંયા બધાને મળીને અને બોલીને ખૂબ આનંદ થયો થેન્ક યુ સો મચ અનફોલ્ડ અનફોલ્ડ એક સ્કિલ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગનાઇઝેશન છે અને અમે અલગ અલગ પ્રકારના પ્રોગ્રામ્સ અને સેમિનાર્સ ઓર્ગનાઇઝ કરીએ છીએ ઇન્ડસ્ટ્રી અને વર્કફોર્સની જે રિક્વાયરમેન્ટ છે એ પાસે લાવવા માટે અમે ઘણા બધા એવા પ્રોગ્રામ્સનું આયોજન કરીએ છીએ આજના અમારા સ્પીકર જીએસટી ઉપર બોલી રહ્યા છે એડવોકેટ સૌરભ દીક્ષિત જે આ ફિલ્ડના નિષ્ણાત છે અને પ્રેક્ટિકલ શું પ્રોબ્લમ્સ આવે છે જીએસટીમાં હમણાં ઇન્ડસ્ટ્રીમાં એના ઉપર આજનો સેમિનાર હતો અને ગુજરાતના મોટાભાગના ઇન્ડસ્ટ્રીઝના રિપ્રેઝેન્ટેટિવસ અને ખાસા બધા પ્રોફેશનલ્સે આપણું આજનું આ સેમિનાર અટેન્ડ કર્યું છે અદિતિ સેમિનાર ઘણા ટાઈમથી આનું ડિમાન્ડ હતી અને આ જીએસટીના જે અપડેટ્સ છે એના માટે બધા બહુ લોકોનું કે ભાઈ અપડેટ આવે તો અમને સમજ પડે અને એના માટે સૌરભભાઈ એ રીતના એકદમ સક્ષમ છે કે ડે ટુ ડે તો આપે જ છે રિપ્લાય પણ આ જાહેરમાં બધાને આપે એમાંથી ઘણું ઘણું નોલેજ ને બધું મળશે લોકોને અને સારા પ્રોબ્લેમ સોલ્વ થશે બધાના બહુ જણને